મિત્રો, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આજે સવારે 9:30 વાગ્યાથી છ ખાસ રાશિઓનું ભાગ્ય અચાનક જ ચમકી ઉઠશે. આ રાશિઓને અનેક પ્રકારની મોટી ખુશખબરી મળવાની છે. હા મિત્રો, માતા લક્ષ્મી હવે 12 રાશિઓમાંથી આ 6 રાશિઓ પર ખાસ પ્રસન્ન થયેલી છે. આ રાશિઓના જીવનમાં હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી અપાર ખુશીઓ આવી રહી છે. જે મુશ્કેલીઓ અને સમસ્યાઓ આ રાશિઓના જીવનમાં ચાલતી હતી તે હવે સમાપ્ત થવાની છે અને તેમના જીવનમાં આવવાની છે અનંત ખુશીઓ, જે તમારું સમગ્ર જીવન બદલી નાખશે. તો શું તમે જાણવા માંગો છો કે એ કઈ 6 ભાગ્યશાળી રાશિઓ છે જેઓનું ભાગ્ય માતા લક્ષ્મીના આશીર્વાદથી ચમકવાનું છે અને જેને આજે સવારે 9:30 વાગ્યાથી બહુ મોટી ખુશખબરી મળવાની છે? આ વિડીયોમાં અમે તમને એ 6 ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતે જણાવશું, એટલે આ વિડિયો આખો જુઓ અને મિસ ન કરો, કેમ કે આ વિડિયો ખાસ કરીને આ 6 રાશિઓ માટે ખૂબ મહત્વનો છે. વિડિયો શરૂ કરતા પહેલા જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત હોય તો વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખીને માતાજીના આશીર્વાદને સ્વીકારો. સાથે જ જો તમે અમારા ચેનલ પર નવા હોય તો જ્યોતિષ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ માહિતી ભરપૂર અને ઉપયોગી વિડિયોઝ તમને સમયસર મળી શકે. ચાલો હવે જાણીએ એ 6 ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના ભાગ્યમાં માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આજે સવારે 9:30 વાગ્યાથી તેજ આવનાર છે. આ રાશિઓ માટે ખુશીઓની વર્ષા થવાની છે. જેમ કે આપણે સૌ જાણીએ છીએ, દરેક માણસ પોતાનું ભવિષ્ય જાણવા માટે આતુર રહે છે. દુનિયામાં કોઈ એવો નથી કે જેને પોતાના ભવિષ્ય વિશે જિજ્ઞાસા ન હોય. માનવ જીવનમાં ગ્રહોની સ્થિતિ ખૂબ મહત્વ ધરાવે છે, કારણ કે ગ્રહોની ગતિ આપણા જીવન પર સીધો અસર કરે છે. કોઈ ગ્રહની સ્થિતિ બદલાય તો રાશિઓના ભાગ્યમાં પણ ફેરફાર થાય છે. હમણાં જે મહાસંયોગ બની રહ્યો છે તે મુજબ માતા લક્ષ્મી પોતે 12 રાશિઓમાંથી 6 રાશિઓના ભાગ્યને ચમકાવવા જઈ રહી છે. માતા લક્ષ્મીને ધન અને સંપત્તિની દેવી કહેવાય છે અને એવું માનવામાં આવે છે કે જેમના પર માતા લક્ષ્મીજી પ્રસન્ન થાય તેમનું જીવન સુખ અને ધનથી ભરાઈ જાય છે. આ સત્ય છે કે દુનિયામાં બધા લોકો સમાન નથી હોતા. ઘણા ધનવાન કે ગરીબ હોવું એ માણસના પ્રયાસો પર આધાર રાખે છે. જો કોઈ ગરીબ જન્મે તો પણ તે પોતાના મહેનતથી ધનવાન બની શકે છે.
પણ કેટલાક લોકો એવા હોય છે જેમને ધન મેળવવાની તેજ ઈચ્છા હોય છે, કે ગરીબ હોય કે અમીર. આમ જ્યારે ગ્રહો અને નક્ષત્રોમાં મોટો ફેરફાર થાય છે, ત્યારે તેના કેટલાક રાશિઓ પર સકારાત્મક અને કેટલાક પર નકારાત્મક અસરો પડે છે. જ્યોતિષ અનુસાર હવે એવો મહાસંયોગ બની રહ્યો છે કે 12 રાશિઓમાંથી 6 રાશિઓનું ભાગ્ય માતા લક્ષ્મીના આશીર્વાદથી તેજ પામવા જઈ રહ્યું છે. આ રાશિઓ માટે હવે ધન, સુખ અને સમૃદ્ધિના રસ્તાઓ ખુલી રહ્યા છે. હવે આ રાશિઓને ધનલાભ અને સફળતા મળવાની શક્યતા ઘણી વધી ગઈ છે. ચાલો હવે જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને માતા લક્ષ્મીના આશીર્વાદથી અપાર ખુશીઓ અને સફળતા મળવાની છે. હા મિત્રો, આ યાદીમાં જે સૌપ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોની જેમના માટે માતા લક્ષ્મીના આશીર્વાદ અત્યંત ખાસ રહેવા જતો છે. હવે સમય તમારા માટે ખૂબ જ ફળદાયી રહેશે. આ સમયગાળા દરમિયાન તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને અનેક નવા અવસરો સાથે ધન પ્રાપ્ત કરવા માટેના માર્ગ ખુલશે. તમે નવું વાહન અથવા ઘર ખરીદી શકો છો અને જેમણે વિદેશમાં શિક્ષણ અથવા નોકરી કરવાની ઈચ્છા રાખી છે તેમના માટે તે સ્વપ્ન હવે પૂરું થવા જવા છે. આ ઉપરાંત જે લોકો પ્રેમ સંબંધોમાં છે તેમને તેમના સંબંધોમાં સફળતા મળશે. તમારી તમામ ઈચ્છાઓ પૂરી થવાની સંભાવના છે. કુંભ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને તેને ગુમાવવાની દયાવટ ન કરો. હા મિત્રો, આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને જણાવવું છે કે મહાલક્ષ્મીનો વિશેષ આશીર્વાદ આજથી તમારા પર રહેશે, જેના કારણે તમારું વૈવાહિક જીવન સુખશાંતિથી ભરપૂર રહેશે અને દાંપત્ય જીવન ખુશહાલ રહેશે. નોકરીમાં પ્રમોશન મળવાની શક્યતા છે, જ્યારે વ્યવસાયમાં નવા લાભકારી અવસર બનશે. અચાનક ધનનો લાભ મળવાની શક્યતા છે, જે તમારા આર્થિક સ્થિતિને મજબૂત કરશે. સંયમિત ભાષા અને વર્તનથી તમે તમારા અધૂરા કામોને પૂરા કરશો અને કાર્યક્ષેત્રમાં સફળતા મેળવશો. તમે જેટલી મદદ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોની કરશો, તેટલી માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે. તમે વેપારમાં પણ સફળતા મેળવનાર છો અને આ સમયે નવા નવા વ્યાપાર પણ ખુલી શકે છે. નવા વાહન અથવા મકાન ખરીદવાનું પણ શક્ય છે અને સંતાન પ્રાપ્તિનો યોગ પણ છે.
ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. તો વૃશ્ચિક રાશિ માટે પણ હવે સમય ખૂબ જ શુભ રહેશે. આ સમયનો સંપૂર્ણ લાભ લો અને તેને હાથથી ન જવા દો. હા મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ હવે તમારા પર રહેશે. માતા લક્ષ્મી તમારી પર અત્યંત પ્રસન્ન રહેશે, જેના કારણે તમારા જીવનના બધા દુઃખ અને કષ્ટો સમાપ્ત થઈ જશે. તમને તમામ દિશાઓથી ખુશીઓનો આશીર્વાદ મળશે. તમારી સંપત્તિમાં વધારો થશે અને તમારી જે સમસ્યાઓ જીવનમાં આવી રહી હતી તે હવે સમાપ્ત થઈ જશે. જો તમે કોઈ કાર્ય બીજા લોકોની ભલાઈ માટે કરી રહ્યા છો, તો આ સમયે તમને નિશ્ચિતરૂપે લાભ મળશે. આ સમય જમીન ખરીદવા માટે પણ ખૂબ જ શુભ રહેશે અને તમે નવું વાહન અથવા ઘર પણ ખરીદી શકો છો. પ્રેમ સંબંધોમાં પણ આ સમય ખૂબ જ શુભ રહેશે. સંબંધો મજબૂત બનશે અને જીવનમાં મીઠાશ આવશે. આ સમયે તમારી તંદુરસ્તીનો પણ ધ્યાન રાખો અને બીજાઓ વિશે સકારાત્મક વિચારો રાખો, જેથી લોકો તમને એક સારા માણસ તરીકે જાણે. વૃષભ રાશિના જાતકો માટે હવે સમય ધન લાભ અને ખુશીઓથી ભરપૂર રહેશે અને આ સમયનો પૂરેપૂરો લાભ લ્યો. હા મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે માતા લક્ષ્મીના આશીર્વાદ હવે સુધી તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાના છે. આ સમયે તમે સફળતા પ્રાપ્ત કરવાથી કોઈ રોકી શકતા નથી. તમને દરેક દિશામાં લાભ મળશે અને મોટા લોકોના સહયોગથી તમારા કામ સરળ બની જશે. તમને દેવામાંથી મુક્તિ મળશે અને જો દેવાની પરિસ્થિતિ હતી તો તે હવે સમાપ્ત થઈ જશે. મહેનતનું પરિણામ તમને મળશે અને દાંપત્ય જીવનમાં મીઠાશ આવશે. વ્યવસાયમાં પણ તમને સફળતા મળશે અને જે લોકો નોકરી કરે છે તેમના માટે કોઈ મોટી ખુશખબરી આવી શકે છે, જેના કારણે તેમના ઘરમાં ખુશીઓનું વાતાવરણ બની જશે. મેષ રાશિના જાતકો માટે આ સમય અત્યંત લાભકારી રહેશે અને આ સમયનો લાભ લેવો જોઈએ. હા મિત્રો, આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. હવે સિંહ રાશિના જાતકો માટે ખુશખબરી. માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ હવે તમારી પર વરસવા જતો છે.
હવે સમય તમારા માટે ખુશીઓ અને સફળતાથી ભરેલો રહેશે. આ સમયગાળા દરમિયાન તમારી જીવનની તમામ પરેશાનીઓ સમાપ્ત થઈ જશે અને સફળતા તમારા પગ ચૂમશે. વિદ્યાર્થીઓ માટે આ સમય અત્યંત લાભકારી રહેશે. તમે તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળ થશો અને તમારું શિક્ષણમાં મન લાગશે. નોકરી કરનારાઓને પણ મોટી ખુશખબરી મળી શકે છે, જેમ કે પ્રમોશન અને પગાર વધારો. જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાનો વિચાર કરી રહ્યા છો, તો આ સમય તમારા માટે સંપૂર્ણ રીતે યોગ્ય છે. સિંહ રાશિના લોકો માટે આ સમય માતા લક્ષ્મીના આશીર્વાદથી ખૂબ જ ફળદાયી રહેશે. આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને તેને તમારા હાથથી ગુમાવશો નહીં. હા મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદથી હવે તમારા પર રહેશે. આ આશીર્વાદથી તમને વિદેશ યાત્રા કરવાનો અવસર મળી શકે છે અને આ યાત્રાઓ તમારા માટે અત્યંત લાભકારી સાબિત થશે. જો તમારા પર કોઈ કોર્ટ કેસ ચાલી રહ્યો હોય, તો આ સમયે તમને સફળતા મળી શકે છે. આ કેસ તમારા પક્ષમાં જવા માટે શક્ય છે. આ ઉપરાંત આ સમય દરમિયાન તમારા ધાર્મિક કામોમાં પણ રુચિ વધી શકે છે. આપણે આ પણ જણાવવું જોઈએ કે માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને અચાનક ધનનો લાભ થશે અને તમારા માટે ધનની પ્રાપ્તિના અવસર બનશે. આ સમય દરમિયાન તમારે રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે, જે મિથુન રાશિના જાતકો માટે અત્યંત લાભકારી સાબિત થશે. તમારું માનસિક સ્વાસ્થ્ય પણ ઉત્તમ રહેશે અને કોઈપણ યાત્રાનું પરિણામ તમારા પક્ષમાં રહેશે. તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને તમારા આસપાસ ખુશીઓથી ભરી રહેશે. મિથુન રાશિ માટે હવે સમય ખૂબ જ શુભ રહેશે અને આ સમયનો સંપૂર્ણ લાભ લેવો જોઈએ. હા મિત્રો, આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે ખુશખબરી. માતા લક્ષ્મીના આશીર્વાદ હવે ખાસ કરીને તમારી પર વરસવા જતા છે. આના પરિણામ એ છે કે હવે સમય તમારા માટે અત્યંત લાભકારી રહેશે. છેલ્લા કેટલાક સમયથી જેને સમસ્યાઓનો તમે સામનો કરી રહ્યા હતા, હવે તે સમાપ્ત થવા જવાની છે.
આ સમયગાળા દરમિયાન તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને તમે તમારા પ્રિયજનો સાથે શાંતિથી જીવન વિતાવશો. આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને જે લોકો વ્યાપાર કરે છે તેમને નફાનો લાભ મળશે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાનું વિચાર કરી રહ્યા છો, તો હવે તમારો સમય ખૂબ શુભ છે. આ ઈચ્છા પૂરી થશે. આ સમય દરમિયાન તમારા બધા કાર્યો સફળ થશે અને ધનની આવક માટે વધુ અવસર મળશે. કહેવાય છે કે હવે સમય માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા માટે સમૃદ્ધિ અને સફળતાનો સમય હશે. આ અવસરેનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને આ સમયને તમારા હાથથી ગુમાવશો નહીં. હા મિત્રો, આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકોને આ જાણીને ખુશી થશે કે માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ હવે તમારી ઉપર રહેશે, જે તમારા માટે ખૂબ જ શુભ સમય સાબિત થશે. તમારે કાર્યક્ષેત્રમાં ખૂબ જ સારી સફળતા મળવાની શક્યતા છે, ખાસ કરીને એ લોકો માટે જે વેપાર કરતા હોય છે, કારણ કે તેમને વ્યવસાયમાં અનેક લાભ મળવાના છે. દરેક દિશામાં તમારી પ્રગતિ નિશ્ચિત થશે અને તમે દિવસ પ્રતિદિન આગળ વધશો. આ સમયનો સંપૂર્ણ લાભ લો, કારણ કે તમારે કરેલી તમામ યોજનાઓ સફળ થશે. તમારી બુદ્ધિ અને સમજદારીથી તમે કોઈ પણ કઠણ પરિસ્થિતિનું સમાધાન કરશો અને સાથે સાથે તમને નવા અવસર મળશે, જેના પર તમે ગંભીરતાથી વિચારશો અને એથી તમને ચોક્કસ લાભ થશે. પૈસાથી સંબંધિત મામલાઓમાં સફળતા તમારી માટે નિશ્ચિત છે અને પારિવારિક એકતા પણ મજબૂત રહેશે. તેમ છતાં આ સમયે પરિવારમાં કોઈ વિવાદ અથવા તણાવથી બચવું જરૂરી છે. માતા લક્ષ્મીની દયા દૃષ્ટિ તુલા રાશિ પર રહેશે અને તમારા જીવનની તમામ પરેશાનીઓ દૂર થઈ જશે. તમારી તમામ ઈચ્છાઓ માતા લક્ષ્મીના આશીર્વાદથી પૂરી થશે. કહી શકાય છે કે આ સમયનો સંપૂર્ણ લાભ લો, કેમ કે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે સમય તમારા માટે ખૂબ જ લાભકારી રહેશે. તો આ સમયનો સદુપયોગ કરો અને તેને હાથથી ન જવા દો. મિત્રો, આ હતી તે શુભ રાશિઓ જેઓના જીવનમાં મહાલક્ષ્મીના આશીર્વાદથી હવે ઘણા બધા ખુશખબરી, લાભ અને ધન લાભ આવવાનું છે.
આ સમય દરમિયાન આ રાશિઓનું જીવન સંપૂર્ણ રીતે બદલાશે. mata laxmi no ashirvad એ પર ખાસ રહેશે, જેના કારણે ખુશીઓનું આગમન થશે. તમને બધા માટે mata laxmi no ashirvad મળશે. તો કૃપા કરીને સાચા મનથી કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો અને વિડીયોને લાઇક અને શેર કરો. જય માતા લક્ષ્મી. ધન્યવાદ.